મહેસાણામાં ગૌવંશની હત્યા કરી શાંતિ ડહોળનાર આરોપીઓને પોલીસે દબોચી લીધા છે અને આ મામલે મુસ્લિમ વકીલોએ આરોપીઓના કેસ નહીં લડે તેની જાહેરાત કરી આ ઘટનાને વખોડી છે. આરોપીઓ અમદાવાદથી મહેસાણા આવતા હતા અને કેવી રીતે આ ઘટનાને અંજામ આપતા હતા તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં ગૌ તસ્કરી અને ગૌ હત્યા પર પ્રતિબંધ છે, પરંતુ કેટલાક અસામાજિક તત્વો માલદાર થવા માટે આ ઘટનાને અંજામ આપતા હોય છે અને જે તે વિસ્તારમાં શાંતિ ડહોળાય તેવા પ્રયાસો કરતા હોય છે. મહેસાણામાં પણ બે દિવસ માહોલ બગડે તેવા પ્રયાસો આ અસામાજિક તત્વોએ કર્યા હતા. આરોપીઓ છે તે અમદાવાદથી રાત્રિના સમયે ઇકો અને રિક્ષા લઈને આવતા હતા અને જે રોડ રસ્તા પર ફરી રહેલી જે ગાયો હતી તેની તસ્કરી કરતા હતા અને ક્યાંક અવાવરું જગ્યા પર આ ગાયોને લઈ જઈ તેમની કતલ કરતા હતા. પરંતુ ત્યાંના સ્થાનિકોના હાથે આ ગૌવંશની જે હત્યા થઈ હતી તે અવશેષો નજરે પડે છે અને ત્યારબાદ તેઓ તેમનો રોષ ઠાલવે છે. આ રોષ ઠાલવતા તે રોડ ચક્કા જામ કરે છે અને પોલીસ પોતે પણ આ મામલો જોઈને હરકતમાં આવે છે, જેથી કરીને શાંતિ ડહોળાય નહીં અને માહોલ પણ શાંત જળવાય. આ મામલે પોલીસ હરકતમાં આવે છે. રેન્જ આઈજી વિરેન્દ્રસિંહ યાદવ પોતે હસ્તક્ષેપ કરી અલગ અલગ ટીમો બનાવે છે અને બે પોલીસ કોન્સ્ટેબલ, જેમાં એકનું નામ છે રાજેન્દ્રસિંહ અને બીજા પોલીસ કોન્સ્ટેબલ જેમનું નામ છે અબ્દુલ ગફ્ફાર સૈયદ, તે બંનેને ખાનગી રાહે માહિતી મળે છે અને તેમના બાતમીદાર થકી આજે આરોપીઓ છે તેમનું પગેરું તે શોધી નાખે છે. કુલ સાત આરોપીઓ છે, તેમાંથી પાંચ આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા છે. આરોપીઓના નામની વાત કરીએ તો નાસિર પઠાણ, અફઝલ ખાન પઠાણ, રિઝવાન મોમીન, અલી રઝાક મોમીન, નૂર મોહમ્મદ શેખ, આ પાંચ આરોપીઓને પોલીસે દબોચી કોર્ટમાં રજૂ કરી દીધા છે અને કોર્ટે પણ તેમના રિમાન્ડ આપ્યા છે. જ્યારે બાકીના બે આરોપીઓ છે જેમના નામ છે હમીદ પઠાણ અને આરિફ શેખ, આ બંને આરોપીઓને પોલીસે પકડવાના હજી સુધી બાકી છે. આ ઘટના બાદ મહેસાણાના જે વકીલ આલમમાં રહેલા મુસ્લિમ સમાજના વકીલો છે તેમણે બાર એસોસિએશનને પણ આ ઘટનાની લેખિતમાં રજૂઆત કરી. આ ઘટનાને તેમણે વખોડી અને તેમણે જાહેરાત કરી કે આ ગૌવંશની હત્યા કરનારા જે અસામાજિક તત્વો છે તેઓનો મહેસાણાના જે વકીલો છે, મુસ્લિમ વકીલો, તે તેમનો કેસ નહીં લડે. અને ત્યારબાદ મહેસાણા બાર એસોસિએશને આ ઠરાવ પણ બહાર પાડ્યો છે અને આ વકીલોએ જે રજૂઆત કરી હતી તેમને પણ તેમણે આવકારી છે અને બિરદાવી છે. કોમી એખલાસ જળવાય તે માટે આજે પ્રયાસ કર્યો છે તે ખૂબ ઉત્તમ છે. આવનારા સમયમાં પણ આ જે પકડાયેલા આરોપીઓ છે તેમના વિરુદ્ધ પોલીસ કડક કાર્યવાહી કરે તે પણ શક્યતા નકારી શકાતી નથી. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલને જોવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.